ટાણે આવ્યો
કેટલા પલળી ગયા, લાડવાઈ ગયા એમને ઘણા હતા.
એટલે ઘણી તકલીફ છે અત્યારે.
તકલીફ જાજી. ઓલા નરેન્દ્ર મોદી ચા વેચતા વેચતા થઈ ગયો તો વડાપ્રધાન, પણ એને એ ખબર નથી કે આપણા એક દીદી એને ફૂટપારી ઉપર હુતા હતા.
હા, તમારે તો ઠીક છે, પણ આ પાણીની પ્રોબ્લેમ, વરસાદ બહુ છે અને હલાય એવી કઈ પોઝિશન નથી. જોવા તમારી નજરે પડીકા ખાઈને દી કાઢી છે એવી પોઝિશન છે અમારી અત્યારે.
તે આ વખતે ખેડૂતોને પાણીની ઉપાધિ નહીં, પણ પાક તો બરી ગયો છે.
પાકમાં તો કાંઈ હલાવે નહીં, બધું તરિયામાં જઈશ.
એમ.
આ વખતે વરસાદ જાજો પડ્યો, પંદરક જેવો ઇંચ જેવો વરસાદ પડ્યો.
હા હા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ધીમા ધીમા પડતા વરસાદની વચ્ચે અત્યારે હાલ આપણે વીરપરડા ગામે પહોંચ્યા છીએ. ગામના જાપા પાસે અત્યારે દુકાન પાસે તમે જો નાના નાના ટેણિયા છે ને અત્યારે વડીલો આપણી હારે જોડાયા છે. એક ભાઈ અત્યારે વેફર વેફર એ અત્યારે ખાઈએ. કેવું એ હાતમ આઠમ કેવી કરી પછી ગામમાં?
હા, તમારે તો ઠીક છે, પણ આ પાણીની પ્રોબ્લેમ, વરસાદ બહુ છે અને હલાય એવી કઈ પોઝિશન નથી. જોવા તમારી નજરે પડીકા ખાઈને દી કાઢી છે એવી પોઝિશન છે અમારી અત્યારે.
એમ. આમ ગામમાં મોટા ભાગે અત્યારે શું ખેડૂત ખેતી શું હાલે?
હા, એ કપાને એવું જ વાવે છે, પણ ખેડૂતને પ્રોબ્લેમ મોટો છે. તમે સમજો કે એને ખેતરોમાં પાણી ભરાઈ ગયા અને ધોવાણ થઈ ગયા છે.
એમ. હા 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 હા.
અને અમારે હાલવાની તો મોટો મોટો પ્રોબ્લેમ છે કે અત્યારે અહીંયાથી અમારે હલાય એવી પોઝિશન નથી કે આલીકોર જો આ શેરીમાંથી જાવ તો ઢોરા આડા આવે છે અને આલીકોરથી પાણી આટલું ઢીચણ ઢીચણ સાહેબ હમું હાલે છે.
એમ, સમજાઈ ગયો.
એટલે અમારી હાલવાની પોઝિશન તો બહુ છે અને અમારા ઘરમાં પાણી હોતા કરી ગયેલા છે.
હા હા. ઓકે, અત્યારે બીજા એક વડીલ આપણી હારે. શું નામ તમારું?
પવનભાઈ.
એમની આ વખતે જન્માષ્ટમીએ કેવું કર્યું ગામમાં?
વરસાદ જાજો હતો સાહેબ, જાજો હતો.
વરસાદ જાજો હતો? હા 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 હા.
ચાર કલાકમાં દસ બાર ઇંચ વરસાદ પડ્યો છે.
દસ બાર ઇંચ.
હા,
તો તો ગામના આજુબાજુના તલાવડા ની તો બધું ભરાઈ ગયું હશે ને?
ભરાઈ ગયું, ભરાઈ ગયું છે.
એમ.
હા,
વ્યવસાય બધા શું કરે?
વ્યવસાયમાં ખેતી નહીં, મજૂરી.
એમ. આમ શેરીઓમાં રોડમાં બધે પાણી ભરાઈ ગયા હતા?
હા હા, તને પાણી જતા.
એમ, ઠેઠ લગીન.
હા હા, છે હજી હાલની સંજોગમાં છે જો પાછળ.
એમ. તે આ વખતે ખેડૂતોને પાણીની ઉપાધિ નહીં, પણ પાક તો બરી ગયો છે.
પાકમાં તો કાંઈ હલાવે નહીં, બધું તરિયામાં જઈશ.
એમ.
ચાર પાંચ ગાડીઓ કરી ગયો, ટ્રેક્ટરને કાઢવા ગયો તો હું.
એમ.
હમ
તો તો ભાઈ રે તમારે અઘરું પડી ગયું.
આટલીમાં કોઈ નહોતું, લાઇટ વહી ગઈ.
એમ.
હા,
ગામમાં તરત લાઇટ વી ગઈ છે કા?
હમ.
રેડી કહેવાય. લ્યો, આ બધા છોકરાઓને મજા પડતી છે. રજા હાલે વેકેશન કે હવે નિશાળે બિસાડે નથી જવાનું કે વરસાદની રજા હે?
હા, જવાનું છે હવે. નથી રજા.
એમ ને? હે, ગમે નિશાળે કે અત્યારે રખડવાની મજા આવે હે?
ગમે હે.
ક્યાં નિશાળે? હે, અત્યારે તો રખડવા જડતું હોય છે તો મજા મજા ને?
નિશાળે ગમે હે.
હા
હે, જમાવટ ને?
હા.
આમ ઓલ ઓવર દર વખતે જન્માષ્ટમી ઉપર હાતમ આઠમે બાર ગામ રહેતા હોય જે ગામના ઈ બધા આવતા હોય ને આખો માહોલ અલગ હોય, પણ આ વખતે કેવું રહ્યું હતું?
આ વખતે વરસાદ જાજો પડ્યો, પંદરક જેવો ઇંચ જેવો વરસાદ પડ્યો.
હા હા
અને ગામમાં આ જે ઝાપો દેખાય ને અહીંયાથી અહીંયા સુધી પાણી આવી ગયું હતું.
હા હા.
ઓહો, હા હા.
અને ગામમાં અત્યારે મુખ્ય સમસ્યા કહીને તો આ ઢોરની જ છે.
એમ
કેમ કે જે જેટલા ઢોર રાખે ને કોઈના પાસે કોઈ વ્યવસ્થા છે નહીં. એના હિસાબે ગામનાને પણ ઘણી તકલીફ પડે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ઘણી વખત રજૂઆત કરી તો કોઈ ધ્યાન દેતા નથી.
હા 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 હા.
તમારે થાય કરી અહીંયા જ રહી શકે ઢોરા.
પણ અત્યારે ઓલ ઓવર વરસાદ આ વખતે બહુ સારો પડી ગયો એવું કહીએ કંઈક. હા,
જાજો પડી ગયો.
પાણી કેટલું ઘરમાં કરી ગયા હતા, ઘરમાં પાણી કરી ગયા, આટલા આટલા પાણી.
જાજો. હે એમ
ટ્રેક્ટર મોટર બધા ટ્રેક્ટર લઈને જ કાઢવા, પછી ગાડી બધા આવ્યા હતા હાથમ કરવા મોરબીથી,
હા, તો હું કરવા આવ્યા હતા. હા,
હલવાઈ ગયા અહીંયા, ગાડી નીકળે જ નહીં, શું કરવાનું?
પછી કેટલા દી રોકાણા કે ઉતરા એટલે?
પછી રોકાવું બપોર લગી રોકાવું પડ્યું, બીજે દી નોમ નથી ગયા.
બરાબર. પછી નોમને દી બધા ગયા. હાય, તમે આવું અટાણે આવ્યો.
હા, તમે થેપલા પલળી ગયા, લાડવાઈ ગયા એમને ઘણા તમે
કેટલાક ખેડૂતો
ખેડૂત ઘણા છે પણ મોરબી વહી ગયા. આ શું ગામમાં બધો ગંદકો બહુ, ગાયું જ્યાં ફળવા રાખે પોતરે પોતરા કરી મૂક્યા અને માખીને મચ્છર તોડી ખાય.
એમ બધું એ. હા હા હા, જાજુ અઘરું થઈ ગયું
અને આ બધા સરકારી અધિકારીઓ પગાર બધા ખાય છે પણ કાંઈ ડીડીટી મારતા નથી.
એમ.
હમ ખોટા માણસો થઈ ગયા, ખાવ કોણ ઘણા ને તકલીફ જાજી.
હમ એટલે ઘણી તકલીફ છે અત્યારે.
ઓલા નરેન્દ્ર મોદી ચા વેચતા વેચતા થઈ ગયો તો વડાપ્રધાન, પણ એને એ ખબર નથી કે આપણા એક દીદી એ ફૂટપારી ઉપર હુતા હતા.
હા, તેમ નહીં, તમે ગામમાં બેઠા બેઠા સારું વિચારો.
એ અમે ઓલા ચૂંટણી ટાણે આવે કે નર્મદાનું પાણી આવશું લઈ આવશું અમે. મેં તમારું કામ નથી, મોહન કાકાને કીધું.
હા હા હા. એમ.
હું કાઢી નાખ્યા ને, જો ઘટ દઈને કાઢી નાખ્યો ને, કાઢી જ નાખે.
હા, એ સાચું. આ વખતે નીકળી ગયા.
એ આમ ગામડે ગામડે ફરવા ગયો હાંડી ગાડી લઈને. મને કે હાંડી ગાડી હું ફેરવો.
હા,
ઓલો તારા બાપ ચા વેચતા વેચતો થઈ ગયો વડાપ્રધાન. દેથરિયા ભાઈ ચૂંટીને ગયા ગયા, પછી દીકરો તારો થાય એક ફેર આવીને વહી ગયો, પછી જય સીતારામ.
એમ એને ધ્યાન દેતા આવું છે.
નકર આટલું પાણી એટલે બાપનું આવું જોઈએ, આટલું આટલું પાણી હતું આ શેરીમાં, આટલું પાણી, આ પાણી આમ હાલે એના બદલે આમ થઈ ગયું,
સાચું. હા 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 હા, પણ કોઈનું આવ્યું.
ન આવ્યું.
તો thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા ફેસબુક પેજ, યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.